નમસ્કાર સર્વ દર્શક મિત્રો, શ્રી Siddhi Vinayak ગુજરાતી જ્યોતિષમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપણા જે બાર ભાવ છે, એ બાર ભાવના જે કારકો છે, જે કારક તત્વો છે, એની વિશે આપણી સિરીઝ શરૂ છે. એ ભાવ, એ જે બાર ભાવ છે, એ ભાવના જે કારકનો તત્વો છે, એનો જે પરિચય છે, એનો પરિચય વિશે આપણી સિરીઝ શરૂ છે. તો આજનો વિષય છે કુંડળીના દશમ ભાવનો પરિચય. જન્મ કુંડળીમાં જે આ દસમો ભાવ છે, એ ભાવના શું કારકો છે, એના શું કારક તત્વો છે, એનો પરિચય આપણે આજે મેળવશું. આપણે આગળના વિડીયામાં એકથી માંડી અને નવ ભાવ સુધી આપણે એના કારકો, એના કારક તત્વો વિશે આપણે આગળ જાણી ગયા હતા. આજે આપણે કુંડળીના દસમો જે ભાવ છે, એ દસમો ભાવ કુંડળીમાં શું બતાવે છે એના વિશે આજે આપણે જાણીશું. જુઓ મિત્રો, તમારે વધારે ગુજરાતી જ્યોતિષ જ્ઞાન વૃદ્ધિ માટે વધારે જાણવું હોય તો મારી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી શકો છો. અને મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર પણ કરજો. તો આજે આપણે શરૂ કરશું આપણે કુંડળીના દશમ ભાવનો પરિચય. જન્મ કુંડળીમાં દશમ ભાવ ખૂબ જ અગત્ય રહેલો છે, કારણ કે ગીતામાં પણ ભગવાને કીધેલું છે, કર્મણે વાધિકારસ્તે મા ફલશું કદાચનમ. એટલે કે કર્મ કરવાનો હરેક વ્યક્તિને અધિકાર છે, પણ ફળનો અધિકાર કોઈને નથી. ફળનો અધિકાર ફક્ત ને ફક્ત ઈશ્વરના હાથમાં છે. ફક્ત તમે કર્મ કરી શકો છો, એ ફળ કેવું આપવું એ કર્મનું એ ઈશ્વરને આધીન છે. અને હરેક એટલે જ આને કર્મ ભાવ કહેવામાં આવે છે. દશમ ભાવ છે એને કર્મ ભાવ કહેવામાં આવે છે. આ સૃષ્ટિની અંદર કોઈ પણ જીવ હોય એ કર્મ કર્યા વગર રહી શકતી નથી. હવે કોઈને એમ થાય કે કોઈ કાંઈ કામ ન કરતા હોય તો એના માટે શું સમજવું એમ, પણ જેવી રીતે આપણે શ્વાસ લેવો ને એ પણ એક કર્મ છે. તો તમારે જીવન જીવવા માટે શ્વાસ તો લેવો જ પડશે, તો શ્વાસ લેવો એ પણ એક કર્મ થયું છે. તો દશમ ભાવ છે એ કર્મ ભાવ બતાવે છે. શુભાશુભ કર્મ, કર્મ કેવા હશે, સારા હશે કે નરસા હશે, શુભ હશે કે અશુભ હશે, જે શુભાશુભ કર્મ છે એ પણ દશમ ભાવમાં બતાવે છે. રાજ્ય અને સરકાર, દશમ ભાવ એ રાજ્ય બતાવે છે, રજવાડું બતાવે છે, રાજા રાજગાદી બતાવે છે, સત્તા બતાવે છે, એટલે રાજ્ય બતાવે છે. અને સરકાર આજના સંદર્ભની અંદર જે જે સત્તા છે એ કોની પાસે હોય? એ સરકાર પાસે હોય છે. તો સરકાર વિશે પણ દશમ ભાવ કરવામાં આવે છે.
આકાશ અને ઊંચાઈ. દશમ ભાવ છે ને એ આકાશ તત્વ બતાવે છે, એટલે કે જે ઉપરની વસ્તુ હોય એ ઊંચાઈ છે. ઊંચાઈ જેવી રીતે એવરેસ્ટ પર્વત એ એક ઊંચાઈ દેખાડે છે, તો આકાશ એ પણ ઊંચે છે. અને જેટલી ઊંચાઈ ઊંચી વસ્તુ છે, જેવી રીતે પર્વતની ટોચ એમ કહી શકાય, એ બધી ઊંચાઈ બતાવે છે. જેટલી પણ ઊંચાઈ બતાવે છે એ દશમ ભાવ જોવામાં આવે છે. પદ અને પ્રતિષ્ઠા. પદ મળવું, પ્રતિષ્ઠા મળવી એ દશમ ભાવ જોવામાં આવે છે. જેની પાસે સત્તા હોય એને જે પદ પ્રાપ્ત થાય છે, એને પ્રતિષ્ઠા મળે છે. એટલે પદ અને પ્રતિષ્ઠા વિચાર દશમ ભાવ કરવામાં આવે છે. યશ, માન અને સન્માન. દશમ ભાવ છે એ યશ દેખાડે છે, ખ્યાતિ દેખાડે છે, માન, સન્માન વગેરે બધું ય દશમ ભાવ બતાવે છે. જન્મ કુંડળીમાં દશમ ભાવ મજબૂત હોય, શુભ સ્થિતિમાં હોય તો એવાને યશ મળે છે, માન મળે છે, સન્માન મળે છે, ખ્યાતિ મળે છે, કીર્તિ મળે છે, પદ, પ્રતિષ્ઠા વગેરે બધું પ્રાપ્ત થાય છે. અને જો દશમ ભાવ કોઈ પણ રીતે નેગેટિવ બની જાય તો પણ બદનામી પણ એ ભાવથી જોવામાં આવે છે. અપયશ થવી, કલંક લાગવું કે બદનામી મળવી કે બેઇજ્જત થવું એ પણ દશમ ભાવ જ બતાવે છે. ઇજ્જત અને આબરૂ. જેવી રીતે યશ, માન, સન્માન, પદ, પ્રતિષ્ઠા બતાવે છે, એવી રીતે ઇજ્જત અને આબરૂ એ પણ દશમ ભાવથી બતાવે છે. ઇજ્જત મળશે કે બેઇજ્જત થશે, આબરૂ મળશે કે બે આબરૂ થવાશે, એનો વિચાર પણ દશમ ભાવ કરવામાં આવે છે. દિવસનો મધ્યાહન. દશમ ભાવ છે ને એ દિવસનો મધ્યાહન બતાવે છે અને દિવસનો જે બાર વાગ્યાનો સમય છે એ દશમ ભાવ બતાવે છે. એટલે જ તે સૂર્ય ભગવાન છે એ દશમ ભાવમાં જ્યારે આવે ત્યારે દિગ્બળી થાય છે, કારણ કે સૂર્ય છે એ દશમના કારક છે, એટલે એ દિવસના પણ કારક છે, દશમના પણ કારક છે. માટે સૂર્ય ભગવાન અહીંયા દિગ્બળી થાય છે અને સૂર્ય ભગવાન છે દિવસના કારક છે. જે માન, સન્માન, ફેમ, પ્રતિષ્ઠા મળે એ શેનાથી મળે છે? એ સૂર્યથી, સૂર્ય ભગવાનથી મળે છે. તો માટે જે દિવસનું મધ્યાહન છે એ પણ દશમ ભાવ જોવામાં આવે છે. વ્યાપાર અને વ્યવસાય.
જાતક શું વ્યાપાર કરશે, શું વ્યવસાય કરશે, એનો વિચાર દશમ ભાવ કરવામાં આવે છે. આમ તો આ બધા ઓવરઓલ કર્મ ભાવ બતાવે છે, પરંતુ એક વ્યક્તિ માટે એના જીવનની અંદર વ્યાપાર વ્યવસાયનો વધારે મહત્ત્વ હોય છે. અને આમ પણ તમે જુઓ તો કોઈ પણ વ્યક્તિ એનો વધારે સમય ક્યાં ગાળે છે? એના વ્યવસાયના સ્થળે, એના વેપારના સ્થાને, જ્યાં પણ એ કામ કરતા હોય ત્યાં એના જિંદગીના મહત્ત્વના વિષયો ત્યાં વિતાવે છે. માટે પણ આને વ્યાપારનો, વ્યવસાયનો ભાવ પણ કહેવામાં આવે છે. વ્યાપાર, વ્યવસાય, બિઝનેસ, ધંધો એ બધી વાતો વિચાર દશમ ભાવથી કરવામાં આવે છે. ઉપરી વર્ગ, શેઠ અને બોસ. દશમ ભાવ છે ને એ અધિકારનો છે, અધિકારીનો છે. એટલે કોઈ કામ કરતા હોય એના ઉપરના માણસો હોય, સિનિયર માણસો, એને કહેવાય છે ઉપરી વર્ગ. જે આપણે શેઠ હોય, જે કોઈ કંપનીમાં કામ કરતા હોય એના બોસ પણ હોય છે, કંપનીના માલિક હોય, કોઈ જગ્યાએ શેઠ હોય, કોઈ જગ્યાએ મેનેજરો હોય. તો ઉપરી વર્ગ છે એનો વિચાર, ઉપરી વર્ગ છે, શેઠ છે, બોસ છે, એ બધી વાતો વિચાર દશમ ભાવથી કરવામાં આવે છે. યુવાની અને ઘૂંટણ. આપણા મહત્ત્વના જે વર્ષો છે એમાં એમાં એક મહત્ત્વનો વર્ષ આવે છે યુવાની. કારણ કે બાળપણ વીતી જાય પછી આવે છે કિશોર અવસ્થા, કિશોર અવસ્થા વીતે ને પછી યુવાની આવે છે. તો યુવાની જે છે એ દશમ ભાવથી જોવામાં આવે છે. અને આમ પણ કોઈ પણ વ્યક્તિ હોય એ પોતાની યુવાનીમાં બધા કામ સંપન્ન કરી શકે છે. સમજી લો, કોઈ કર્મ કરવું છે, વ્યાપાર કરવો છે, વ્યવસાય કરવો છે, સત્તા મેળવવી છે, તો એ યુવાનીમાં જ થઈ શકે છે, ગઢપણમાં એ થતું નથી. તો દશમ ભાવ છે એ યુવાની બતાવે છે. અને આપણા શરીરમાં ઘૂંટણ, જે ઘૂંટણનો શરીરમાં જે ભાગ છે એ પણ દશમ ભાવ બતાવે છે. કર્તવ્ય અને શક્તિ. દશમ ભાવ છે ને એ કર્મનો તો છે પણ કર્તવ્યનો છે કે આપણે જીવનની અંદર શું કર્મ કરવું જોઈએ, શું કર્તવ્ય કરવું જોઈએ, એટલે કે એક પ્રકારની જવાબદારી. જેવી રીતે માતાની જવાબદારી, પિતાની જવાબદારી, પત્નીની જવાબદારી, બાળકોની જવાબદારી, સમાજની જવાબદારી, જે કાર્ય કરતા હોય કાર્યની અંદર આપણી જવાબદારી, આપણું કર્તવ્ય કે આપણે આ જીવનની અંદર શું કર્તવ્ય કરવાનું છે, તો કર્તવ્ય વિચાર પણ દશમ ભાવથી જોવામાં આવે છે. અને શક્તિ, દશમ ભાવ એ શક્તિ બતાવે છે, કારણ કે કર્મ કરવું હોય ને ભાઈ તો શક્તિની જરૂર તો પડવાની જ છે. જે શક્તિ જેનામાં નિર્બળતા છે, જે દુર્બળ છે, એ કર્મ કરવા માટે શક્તિમાન હોતા નથી. જીવનની અંદર ભક્તિ કરવી હોય તો એ આના માટે શક્તિની જરૂર અવશ્ય પડે છે. માટે શક્તિનો વિચાર પણ દશમ ભાવથી કરવામાં આવે છે. જાહેર જીવન, પિતા અને સાસુ. દશમ ભાવ છે ને એ જાહેર જીવન બતાવે છે. એટલે કે આપણે જે કર્મ કરતા હોઈએ ત્યાં બીજા લોકો હારે સંકલ્પ આપણો કેવો રહેશે એ આપણું જાહેર જીવન છું. લોકો સાથે આપણો સંપર્ક કેવો રહેશે, એની હારે આપણો તાલમેલ કેવો રહેશે, જાહેર જીવનમાં લોકો હારે આપણું વર્તન, વાણી, વ્યવહાર કેવો હશે એનો વિચાર દશમ ભાવથી કરવામાં આવે છે. આપણું જાહેર જીવન છે, અંગત જીવન છે ને એ ચોથા ભાવ જોવામાં આવે છે, પણ આપણું જાહેર જીવન જે છે એ દશમ ભાવ જોવામાં આવે છે. એટલે જ આને મધ્યાહન પણ કહેવામાં આવે છે. દિવસનો વિચાર પણ દશમ ભાવથી કરવામાં આવે છે. અને આપણા પિતા, આમ તો નવમ ભાવ છે ને એ પિતાનો છે, પણ ઘણા શાસ્ત્રકારોના મતે દશમ ભાવથી પણ પિતાનો વિચાર થાય છે. તો પિતાનો વિચાર પણ દશમ ભાવથી કરવામાં આવે છે. અને આપણા સાસુ, આ સાતમો ભાવ છે એ પતિ અને પત્નીનો ભાવ છે. તો આ ભાવથી આ ભાવ તમે ગણો ને તો ચોથો ભાવ થાય છે. જુઓ, એક, બે, ત્રણ અને ચાર, ચોથો ભાવ માતાનો બતાવે છે. તો પતિના માતા કે પત્નીના માતા એટલે આપણા સાસુ, જે સાસુનો વિચાર પણ દશમ ભાવથી કરવામાં આવે છે. પદવી, પ્રમોશન, પિતાનું ધન. પદ મળવું એટલે કે એક પ્રકારની પદવી મળવી. જેમ આ ભાવ છે એ માનનો છે, યશનો છે, સન્માનનો છે, તો પદવી મળે, સત્તા મળે તો પણ આપણને માન, યશ, સન્માન વગેરે પ્રાપ્ત થતું હોય છે. તો પદ પ્રાપ્તિ થવી, પદવી મળવી એનો વિચાર પણ દશમ ભાવથી કરવામાં આવે છે. પ્રમોશન, કોઈ વ્યક્તિ નોકરી કરતા હોય તો એને પ્રમોશન ક્યારે મળશે એનો વિચાર પણ દશમ ભાવથી કરવામાં આવે છે. અને પિતાનું ધન, આમ તો નવમ ભાવ છે ને એ પિતા પિતાનો છે, તો આ ભાવથી ભાવ બીજો થાય છે, બીજો ભાવ ધન બતાવે છે. તો પિતાનું ધન જે છે એનો વિચાર પણ દશમ ભાવથી કરવામાં આવે છે. ઓળખાણ, સ્ટેટસ અને નામના. ઓળખાણ છે એ એક મોટી ખાણ છે. તમારી ઓળખાણ સમાજમાં કેવી રહેશે અથવા લોકો તમને કેવી રીતે ઓળખતા હશે એનો વિચાર પણ દશમ ભાવથી કરવામાં આવે છે. સ્ટેટસ મળવું, નામના મળવી એનો વિચાર પણ દશમ ભાવથી કરવામાં આવે છે.
નાના ભાઈ બહેનની આયુ. આ ત્રીજો ભાવ છે ને એ આપણા નાના ભાઈ બહેનનો છે અને આ ભાવથી આ ભાવ તમે ગણો ને તો આઠમો ભાવ થાય છે. આઠમો ભાવ આયુષ્યનો છે. તો નાના ભાઈ બહેનની આયુષ્ય કેટલું હશે એનો વિચાર પણ દશમ ભાવથી કરવામાં આવે છે. સંતાનની બીમારી અને નોકરી. પંચમ ભાવ છે ને એ આપણા સંતાનનો છે અને આ ભાવથી એ ભાવ છઠ્ઠો ભાવ પડે છે. જો એક, બે, ત્રણ, ચાર, પાંચ ને છ, છઠ્ઠો ભાવ નોકરી બતાવે છે, જોબ બતાવે છે, બીમારી પણ છઠ્ઠો ભાવ જ બતાવે છે. તો આપણે સંતાનો છે એ શું નોકરી કરશે અથવા એને શું બીમારી થશે એનો વિચાર પણ દશમ ભાવથી કરવામાં આવે છે. પતિ પત્નીની પ્રોપર્ટી. આ સાતમો ભાવ છે ને એ પતિ અને પત્નીનો છે. તો આ ભાવથી ભાવ ચોથો ભાવ થાય છે. તો પ્રોપર્ટીનો વિચાર પણ ચોથા ભાવથી કરવામાં આવે છે. તો પતિની પાસે પ્રોપર્ટી કેવી હશે અથવા પત્નીની પ્રોપર્ટી કેવી હશે એનો વિચાર પણ દશમ ભાવથી કરવામાં આવે છે. સરકારી નોકરી અને બઢતી. આ છઠ્ઠો ભાવ છે ને એ નોકરીનો છે અને દશમ ભાવ છે એ સરકારનો છે. તો સરકારી નોકરીનો વિચાર પણ દશમ ભાવથી કરવામાં આવે છે. છઠ્ઠો ભાવ છે એ નોકરી બતાવે છે, દશમ ભાવ સરકાર બતાવે છે. તો છઠ્ઠા અને દશમા ભાવનો કનેક્શન હોય કુંડળીમાં એવા વ્યક્તિઓને સરકારી નોકરીનો, ગવર્નર નોકરી યોગ પ્રબળ બની જાય છે. એમાં એને ક્યારે બઢતી મળશે, ક્યારે એને પ્રમોશન મળશે એનો વિચાર પણ દશમ ભાવથી કરવામાં આવે છે. પ્રોફેશન અને કેરિયર. સમજી લો કોઈ વ્યક્તિ કોઈ કામ કરતું હોય, ધંધો કરતો હોય, સ્વતંત્ર વેપાર કરતા હોય, નાનો મોટો ધંધો કરતા હોય, મજૂરી કરતા હોય, વ્યાપાર કરતા હોય, વ્યવસાય કરતા હોય, કંપની હકાવતા હોય, મોટી ફેક્ટરી હકાવતા હોય, બિઝનેસ કરતા હોય, મોટો નોકરી કરતા હોય, પ્રાઇવેટમાં કરતા હોય, સરકારી કરતા હોય, કોઈ પણ રીતે કામ કરતા હોય, જે પણ પ્રોફેશન હોય, જે પણ એનું કેરિયર હોય, એનો વિચાર દશમ ભાવથી કરવામાં આવે છે કે આ વ્યક્તિ શું કાર્ય કરશે, નોકરી કરશે, વેપાર કરશે, વ્યવસાય કરશે, છૂટક ધંધો કરશે અથવા શું કાર્ય કરશે, મજૂરી કામ કરશે, આગળ જતાં એ વેપાર કરશે, એ બધી વાતો વિચાર દશમ ભાવથી કરવામાં આવે છે. સફળતા અને સક્સેસતા. દશમ ભાવથી સફળતાનો વિચાર કરવામાં આવે છે કે વ્યક્તિમાં કેટલી સફળતા આને પ્રાપ્ત થશે, સક્સેસ કેટલો જીવનની અંદર આ રહેશે, એનો વિચાર પણ દશમ ભાવથી કરવામાં આવે છે. એટલે જ એને કર્મનો ભાવ કહેવામાં આવે છે. જેવા કર્મ હોય ને એવા આપણી સફળતા મળતી હોય છે. એવું જ આપણને યશ, માન, પદ, પ્રતિષ્ઠા વગેરે પ્રાપ્ત થતું હોય છે. માટે પણ દશમ ભાવ ખૂબ જ જીવનની અંદર મહત્વનો છે.
વેપારમાં બદલાવ. સમજી લો કોઈ વ્યક્તિ કોઈ વેપાર કરે છે, ભવિષ્યમાં એ વેપારમાં એ બદલાવ કરે, એટલે કે ધંધો પરિવર્તન કરે, અથવા તો કોઈ વ્યક્તિ નોકરી કરે છે અને આગળ જતા એ વેપાર કરે, અથવા કોઈ વ્યક્તિ વેપાર કરે છે અને આગળ જતા એ નોકરી કરે, તો વેપારમાં બદલાવ, પોતાના કાર્યક્ષેત્રની અંદર બદલાવ, એનો વિચાર પણ દશમ ભાવથી કરવામાં આવે છે. કારણ કે આ કર્મનો ભાવ છે ભાઈ, તો ક્યારે બદલાવ આવશે એનો વિચાર પણ દશમ ભાવથી થાય છે. આવી રીતે જન્મકુંડળીની અંદર દશમ ભાવ ખૂબ જ અગત્યનો રહેલો છે. કર્મથી જ માણસ મહાન બને છે. કર્મથી જ માણસ માણસની ચડતી અને પડતી થતી હોય છે. શું કર્મ કરવું અને શું કર્મ ન કરવું એ ભગવાન પોતાની પોતે પોતાની રીતે હવ રીતે સ્વતંત્રતા આપેલી છે. માણસે નક્કી કરવું જોઈએ કે મારે જીવનની અંદર શું કર્મ કરવું અને શું કર્મ ન કરવું. શુભ કર્મ કરીએ તો આપણને આગળ પ્રગતિ થાય છે, એનું પરિણામ પણ શુભ મળે છે. અશુભ કર્મ કરીએ તો એનું પરિણામ સારું મળતું નથી, આપણને આગળ એનું દુઃખદ પરિણામ પ્રાપ્ત થાય છે. આવી રીતે જન્મકુંડળીનો દશમ ભાવ ખૂબ જ મહત્વનો રહેલો છે. ગુજરાતી જ્યોતિષ જ્ઞાન વૃદ્ધિ માટે મારી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી શકો છો. કુંડળી માટે આ નંબર પર કોન્ટેક કરી શકો છો. તેમાં મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. નમસ્કાર દર્શક મિત્રો, સૌને જય શ્રી રામ.